એક મિનિટ એક સ્ટ્રેટેજી તમારા બિઝનેસમાં સેલને ડ્રાસ્ટિકલી ઇન્ક્રીઝ કરી શકે છે. તમારી પાસે પાવરફુલ પ્રોડક્ટ અથવા સર્વિસ હશે, પણ જો તમે તમારા રાઇટ એક્ઝેક્ટ ટાર્ગેટ ઓડિયન્સ સુધી નહીં પહોંચી શકો તો એનો જેટલો તમારે સેલ જોઈએ છે એટલો સેલ નહીં મેળવી શકો. જો તમારે શીખવું હોય કે ફેસબુક ઇન્સ્ટાગ્રામ દ્વારા સ્પોન્સર્ડ એડ કરી હજારો લાખો રાઇટ ટાર્ગેટ ઓડિયન્સ સુધી કઈ રીતે પહોંચવું એ શીખવું હોય તો હું Dr Ramji Makwana રાજકોટમાં રવિવારે ઓફલાઈન workshop કન્ડક્ટ કરી રહ્યો છું, જેમાં હું શીખવાડીશ કે ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં step by step sponsored ad કઈ રીતે સેટઅપ કરી શકાય, તમારું રાઇટ એક્ઝેક્ટ ટાર્ગેટ ઓડિયન્સને કેવી રીતે સેટ કરી શકાય, એના માટે કયા કયા કીવર્ડ હોય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ચેટ જીપીટીની મદદથી ઝડપથી તમારું ટાર્ગેટ ઓડિયન્સ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરી શકાય, હેડલાઇન કઈ રીતે ફાઇન્ડ કરી શકાય, ડિસ્ક્રિપ્શન કઈ રીતે સારું બનાવી શકાય, જેથી તમારી કન્વર્ઝન રેટ ઇન્ક્રીઝ થાય અને વધારે સારી ક્વોલિફાઈડ લીડ મળે. એવી પાંચ સ્ટ્રેટેજી પણ શીખવાડવાનો છું કે જેનાથી તમે ઓછા ખર્ચે વધારે સારી લીડ મેળવી શકો. બીજું કે ક્યારે ખબર પડે કે તમારે પોસ્ટ ચેન્જ કરવી જોઈએ, તમારી એડમાં ઇમેજ અથવા વિડીયો હવે ચેન્જ કરવો જોઈએ, કેટલો સમય રન કરવો જોઈએ, કેટલો ખર્ચ કરવો જોઈએ, કેટલું મારું માર્કેટિંગ બજેટ હોવું જોઈએ, આ બધું શીખવું હોય રાજકોટમાં ઓફલાઈન workshop કન્ડક્ટ કર્યો છું. આ workshop ની ફીસ એકદમ નોમિનલ છે. તમે યુટ્યુબમાં 50 કે 100 વિડીયો જોશો તેમ છતાં પણ આની અંદર જે શીખશો એ તમને નહીં જોવા મળે, કારણ કે 200થી પણ વધારે ક્લાયન્ટને આ સ્પોન્સર્ડ એડની સર્વિસ આપી ચૂક્યો છું અને 2300થી પણ વધારે બિઝનેસ ઓનરને આ વસ્તુ શીખવાડી ચૂક્યો છું. જો તમારે પણ તમારા બિઝનેસમાં ક્વોલિફાઈડ લીડ મેળવવો હોય, સેલ વધારવો હોય તો આ workshop ચૂકશો નહીં. અત્યારે જ આ workshop માટે રજીસ્ટર કરો. મળીએ workshop માં. Thank you so much.